નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના સૌથી મોટા રાજકારણ સમાચાર. હવે ગુજરાતમાં અહીં બંધનું મોટું એલાન, જેમાં રોડ, રસ્તા, વાહન વ્યવહાર અને રોપવે બધું જ બંધ. ગુજરાતમાં 10,000થી વધુ બાળકો થયા ગુમ અને ગુજરાતમાં CM_Patel સરકારનો મોટો નિર્ણય અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિતશાહ પણ ગુજરાતમાં જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. સર્વપ્રથમ રશિયાના રાષ્ટ્રપતિએ આપ્યું મોટું નિવેદન. રશિયાના રાષ્ટ્રપતિ પુતિને PM_Modi ના ભરપેટ વખાણ કરતા કહ્યું છે કે ભારત ખૂબ જ નસીબદાર છે કે જેની પાસે મોદી જેવા નેતા છે, જે કોઈના દબાણમાં આવતા નથી. તેમણે કહ્યું કે ભારત એક મહાન શક્તિ છે અને તેની પ્રગતિ જોઈને ઘણા દેશોને ઈર્ષ્યા કરે છે. પુતિને અમેરિકા પર કટાક્ષ કરતા કહ્યું કે વોશિંગ્ટન પોતે રશિયા પાસેથી ન્યુક્લિયર એનર્જી ખરીદે છે, છતાં ભારતને તેલ ખરીદવા બદલ દોષી ઠેરવે છે. વધુમાં મિત્રો તમને જણાવી દે કે પુતિને મહાત્મા ગાંધીજીને પાઠવી શ્રદ્ધાંજલિ. ભારતના પ્રવાસે આવેલા રશિયાના રાષ્ટ્રપતિ પુતિને આજે વહેલી સવારે રાજઘાટ ખાતે પહોંચી રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની સમાધિ પર શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. તેમણે શાંતિના પ્રતીક એવા ગાંધીજીને પુષ્પાંજલિ અર્પણ કર્યા બાદ ગેસ્ટ બુક પર સાઇન પણ કરી હતી. રાજઘાટ પરથી શ્રદ્ધાંજલિ અર્પણ કર્યા બાદ પુતિન હવે હૈદરાબાદ હાઉસ ખાતે જવાના રવાના થયા છે, જ્યાં ભારત અને રશિયાની 23મી વાર્ષિક શિખર બેઠક યોજાનાર છે. હવે દેશના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના ગુજરાત પ્રવાસને લઈને આવ્યા મોટા સમાચાર. કેન્દ્રીય ગૃહ સહકાર મંત્રી અમિત શાહ 4થી 6 ડિસેમ્બર માટે 3 દિવસ માટે બનાસકાંઠાની બનાસ ડેરી પહોંચશે. સાથે સહકાર રાજ્યમંત્રીઓ કૃષ્ણપાલ ગુર્જર, મુરલીધર મોહોળ તથા સચિવ વરિષ્ઠ અધિકારીઓ પણ તેની સાથે હાજર રહેશે. આ પ્રવાસનો મુખ્ય હેતુ PM_Modi ના વિઝન અને અમિત શાહના માર્ગદર્શન હેઠળના સહકારથી સમૃદ્ધિ મોડેલની સફળતા દર્શાવવાનો છે. બનાસ ડેરીના વિકાસ, અર્થતંત્ર, કૃષિ, મૂલ્યવર્ધનના કાર્યોની સઘન સમીક્ષા કરવામાં આવશે. બીજેપી અધ્યક્ષ કોણ? PM_Modi ની મોટી બેઠક. ભાજપના આગામી અધ્યક્ષ પદના નામ પર ચર્ચા કરવા માટે PM_Modi એ સંસદ ભવનમાં અમિત શાહ, જેપી નડ્ડા અને બીએલ સંતોષ સાથે એક મહત્વપૂર્ણ બેઠક યોજી હતી. જેપી નડ્ડાનો કાર્યકાળ લોકસભાની ચૂંટણી પહેલા પૂરો થઈ ગયો હતો. આ રેસમાં ધર્મેન્દ્ર પ્રધાન, શિવરાજસિંહ ચૌહાણ, ભૂપેન્દ્ર યાદવ, દેવેન્દ્ર ફડણવીસ, નિર્મલા સીતારામન અને વિનોદ તાવડે જેવા નેતાઓના નામ ખૂબ જ આગળ પડતા છે.
ત્યારબાદ ગુજરાતના ઉર્જા મંત્રીએ આપ્યું મોટું નિવેદન. ગાંધીનગરમાં ઉર્જા સેતુ સિંચન શિબિરમાં ઉર્જા મંત્રી ઋષિકેશ પટેલે મોટું નિવેદન આપ્યું છે કે ઉર્જા વિભાગના એક પણ કર્મચારીનો જીવ ન જવો જોઈએ. શિબિરનો મુખ્ય હેતુ ઝીરો અકસ્માત છે. વીજ લાઇનમાં કામ કરતા કર્મચારીની સલામતી સુનિશ્ચિત કરવા ટેકનોલોજી અને સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમનો ઉપયોગ કરવા પર ભાર મુકાયો છે. સમસ્યાઓ અને તેના કાયમી ઉકેલ માટે વિચાર વિમર્શ થયો છે. હવે ભારત અને ગુજરાતમાં ચાલી રહેલી એસઆઈઆર કામગીરીને લઈને આવ્યા રાહતના સમાચાર. ગુજરાતમાં ચાલી રહેલી એસઆઈઆર કામગીરી દરમિયાન બીએલઓને પડતી મુશ્કેલીઓ અને કામના ભારણને ઘટાડવા માટે તંત્ર દ્વારા ખૂબ જ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. તમામ જિલ્લા કલેક્ટર કચેરીઓ દ્વારા બીએલઓની મદદ માટે રાજ્યભરમાં કુલ 35,000 જેટલા સહાયકોની તાત્કાલિક નિયુક્તિ કરાઈ છે. તેઓ 11 ડિસેમ્બર સુધી ચાલનારી આ ઝુંબેશમાં ફોર્મ અપલોડ કરવામાં, ડેટા એકત્રીકરણ કરવામાં અને અન્ય વહીવટી કામગીરીમાં બીએલઓને મદદરૂપ થશે. હવે ગુજરાતના નાયબ મુખ્યમંત્રી કરશે લોકાર્પણ. બનાસકાંઠા જિલ્લાના પ્રવાસ દરમિયાન ગુજરાતના મંત્રી હર્ષ સંઘવી આજે વિવિધ લોકાર્પણ કાર્યક્રમમાં હાજરી આપશે. તેઓ વડગામ ખાતે નવનિર્મિત સરકારી તાલુકા પુસ્તકાલયનું ઉદ્ઘાટન પણ કરશે અને ત્યારબાદ પાલનપુર જિલ્લા રમત સંકુલમાં મલ્ટીપર્પઝ ઇન્ડોર હોલ અને ડીસા ખાતે તૈયાર થયેલા તાલુકા રમત સંકુલનું લોકાર્પણ કરીને યુવાનોને રમતગમત ક્ષેત્રે નવી સુવિધાઓની મોટી ભેટ પણ આપશે. વધુમાં પ્રાપ્ત થતા મહત્વના સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો ગુજરાતમાં નવી મતદાર યાદી જારી થાય તે પહેલા રાજ્ય ચૂંટણી પંચ દ્વારા હાથ ધરાયેલી મતદાર યાદી સુધારણા એટલે કે એસઆઈઆરની ડિજિટલાઇઝેશન કામગીરી 90% પૂર્ણ થઈ ગઈ છે. આ વ્યાપક સુધારણાના પરિણામ સ્વરૂપે ગુજરાતમાંથી લગભગ 40.12 લાખથી વધુ મતદારોના નામ મતદાર યાદીમાંથી કાયમી ધોરણે કમી કરવામાં આવે તેવું ચિત્ર સ્પષ્ટ થયું છે. આટલી મોટી સંખ્યામાં મતદારોના નામ કપાતા એ રાજકીય ક્ષેત્રે આ મામલો ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારબાદ સરકારે આપ્યો રાતોરાત મોટો આદેશ. ગુજરાત વહીવટી સુધારણા પંચે રાજ્ય સરકારને તેનો છઠ્ઠો અહેવાલ સુપ્રત કર્યો છે, જેમાં સરકારી ભરતી પ્રક્રિયાને વધુ ઝડપી અને પારદર્શક બનાવવા માટે ભલામણો કરવામાં આવી છે. આ રિપોર્ટ અનુસાર હવે સરકારની ભરતી પ્રક્રિયા 6થી 9 મહિનામાં પૂર્ણ કરવાનું લક્ષ્ય છે. પંચે આગામી 10 વર્ષનું ભરતી કેલેન્ડર તૈયાર કરવા, તમામ પરીક્ષાઓ કોમ્પ્યુટર આધારિત લેવા અને દસ્તાવેજોની ચકાસણી સંપૂર્ણ ડિજિટલ કરવાની હિમાયત પણ કરી છે. આગળના ચિંતાજનક સમાચાર પર એક નજર કરીએ તો ગુજરાતમાં પાટડી તાલુકા પંચાયત કચેરી ખાતે ખેડૂત હિત રક્ષક સમિતિએ કૃષિ સહાયથી વંચિત ખેડૂતોના પ્રશ્ને ઉગ્ર રજૂઆત કરી છે. સંયોજક વિક્રમભાઈ રબારી સહિતના ખેડૂતોએ 2004ના કપાસના રાહત પેકેજ અને દસાડા તાલુકાના વંચિત ખેડૂતોની વિગતો તથા 2025ના પાક નુકસાનની સહાયના ધારાધોરણો માંગ્યા છે. ઓક્ટોબર 2024ના વરસાદી નુકસાનની સહાયના આધારો પણ સ્પષ્ટ કરવા જણાવ્યું છે. 10 દિવસમાં નિવાડો નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
એટલું જ નહીં મિત્રો, વધુમાં પ્રાપ્ત થતા ચિંતાજનક સમાચાર પર એક નજર કરીએ તો ગુજરાતમાં થતા ગુમ બાળકોનો કોઈ પતો જ નથી. ગુજરાતમાં છેલ્લા 5 વર્ષની વાત કરીએ તો કુલ 10,474 જેટલા બાળકો ગુમ થયા છે, જેમાંથી 2990 બાળકોને આજ સુધી પત્તો જ લાગ્યો નથી. આ સ્થિતિએ રાજ્યમાં દરરોજ સરેરાશ 6 બાળકો ગુમ થાય છે, જેમાંથી 3 બાળકો ક્યારેય પાછા જ નથી મળતા. વર્ષ 2023માં એકલા 524 જેટલા બાળકો લાપતા થયા છે. નિષ્ણાંતોના મત મુજબ ગુમ થયેલા બાળકોને ભીખ મંગાવવી, બાળમજૂરી અને દેહ વ્યાપાર જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિમાં ધકેલી દેવાનું જોખમ વધી ગયું છે. વધુમાં પ્રાપ્ત થતા મહત્વના સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો ગુજરાતના ભરૂચની નવજીવન સ્કૂલ પાસેની ઝૂંપડપટ્ટી વિસ્તારમાં પીવાનું પાણી, ગટર વ્યવસ્થા અને વીજળી જેવી મૂળભૂત સુવિધાઓનો પણ અભાવ સામે આવ્યો છે, જેના માટે આમ આદમી પાર્ટી અને સ્થાનિકોએ નગર સેવા સદન કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કર્યું હતું. શહેર પ્રમુખ પિયુષ પટેલની આગેવાનીમાં લેખિત રજૂઆત કરી તાત્કાલિક સુવિધાઓ પૂરી પાડવાની માંગણી કરવામાં આવી છે, પરંતુ વારંવાર ફરિયાદ કરવા છતાં કોઈપણ કાર્યવાહી ન થતાં હવે રહેવાસીઓમાં ભારે રોષ ફેલાયો છે. હવે અહીં રોડ, રસ્તા અને વાહન વ્યવહાર બધું જ થયું બંધ. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા કટારિયા ચોકડી ખાતે શહેરનો પ્રથમ 3 ચેનલ આઇકોનિક ઓવરબ્રિજ અને અંડરબ્રિજનું બાંધકામ ચાલુ છે. આ કામગીરીને કારણે તમામ મુખ્ય માર્ગો હાલ બંધ કરવામાં આવ્યા છે. જાહેર જનતા અને ટ્રાફિકની સુવિધા માટે તાત્કાલિક ટ્રાફિક ડાયવર્ઝન રૂટ અમલમાં મુકાયો છે. મહાનગરપાલિકાએ વાહન ચાલકોને વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરી સહકાર આપવા માટે મોટી અપીલ પણ કરી છે. આગળના દુઃખદ સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો ગુજરાતમાં ઠંડીને કારણે એક યુવાને જીવ ગુમાવ્યો હોવાના સમાચાર પ્રાપ્ત થયા છે, જેમાં માંગરોળ બંદરે બોટ પર સૂતો યુવાન સવારે ઉઠ્યો જ ન હતો. ઠંડીના કારણે જીવ ખોયો હોવાનું પ્રાથમિક અનુમાન છે. માંગરોળ પોલીસે તપાસ હાથ ધરી છે. મૃતક ગીર સોમનાથના રામેશ્વરનો રહેવાસી હતો. તો બીજી તરફ ગિરનાર પર સૌથી વધુ ઠંડી નોંધાઈ છે. તાપમાન 8.9 ડિગ્રી સુધી નોંધાયું છે અને ઠંડા પવનને કારણે રોપવે સેવા પણ બંધ કરી દેવામાં આવી છે. તો જાણી લો મિત્રો, ગુજરાતમાં અહીં બંધનો લેવાયો મોટો નિર્ણય. ગિરનાર પર્વત પર આજે અચાનક ભારે પવન અને પ્રતિકૂળ હવામાનને કારણે યાત્રિકોની સુરક્ષા માટે વહીવટી તંત્રએ ગિરનાર રોપવે સેવા તાત્કાલિક બંધ કરી દીધી છે. વહેલી સવારથી પર્વતની ઊંચાઈ પર પવનનો વેગ અસામાન્ય વધી ગયો હતો. દર વર્ષે લાખો યાત્રિકો, પ્રવાસીઓ ગિરનાર અને ભવનાથની મુલાકાત લે છે અને રોપવેને કારણે વૃદ્ધ અને અશક્ત લોકો માટે યાત્રા સરળ બની હતી, પરંતુ સલામતીને પ્રાધાન્ય આપતા રાતોરાત આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે.